ક્ષત્રિય વર્સિસ parshottam rupalaના વિવાદ મામલે આજે વધુ એક પત્રકાર પરિષદ અમદાવાદના ગોતા ખાતે આવેલા રાજપૂત સમાજ ભવનમાં યોજાઈ. રાજપૂત સમાજ ભવનમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં કરણસિંહ વાઘેલાએ કેટલાક મહત્વના ખુલાસા કર્યા તો કેટલીક વાતો પણ કરી, જેના આધારે આપણે સમજી શકીએ કે આંદોલન ક્યાં પહોંચ્યું છે. તેમણે મહત્વની વાત કરી કે કઈ પ્રકારે પોલીસ અધિકારીઓ દ્વારા જે લોકો ક્ષત્રિય આંદોલનને સમર્થન કરે છે તેમને દબાવવામાં આવે છે. સાથે જ તેમણે એ વાત પણ કરી કે જે પીઆઈએલ કરવામાં આવી છે ગુજરાત હાઈકોર્ટમાં ક્ષત્રિય આંદોલન બાદ જે પ્રકારે જાહેરનામા પોલીસે બહાર પાડ્યા છે કાળા વાવટા અને વિરોધ પ્રદર્શન નહીં કરવાના, તેના વિશે પણ વાત કરી અને જણાવ્યું છે કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટી પર હવે દબાણ સર્જાઈ ગયું છે અને દોડતા થયા છે નેતાઓ, હેલિકોપ્ટર લઈને ઉડાઉડ કરતા થયા છે હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી. સાથે જ તેમણે એ પણ વાત કરી છે કે ગુજરાતમાં હવે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે તેનાથી ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરી દબાણમાં છે અને ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીને મત નથી આપવાના તો કોને મત આપવાના છે તેનો પણ તેમણે ખુલાસો કર્યો છે. આમ કહી શકાય પત્રકારને તેમણે જવાબ આપ્યો છે. આ સમગ્ર પત્રકાર પરિષદ જુઓ, જેમાં કરણસિંહ ચાવડાએ ઘણી બધી એવી વાતો કરી છે જેના પરથી સમજી શકાય કે કઈ પ્રકારે ક્ષત્રિય સમાજનું આંદોલન હવે ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં ગામે ગામ પહોંચવા લાગ્યું છે.
સમિતિ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હનુમાન જયંતિ નો ઉત્સવ હતો, જન્મોત્સવ, તો હનુમાન જયંતિની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું. ચાર મુદ્દા માટે આપણે આજે મળી રહ્યા છીએ. એમાં પહેલો મુદ્દો એ છે કે સવારથી જ કેટલાક માધ્યમોમાં, સમાચાર માધ્યમોમાં એવા સમાચાર ચાલી રહ્યા છે કે કોર કમિટી અને સંકલન સમિતિના સભ્યો એ કેસરિયા કરવાના છે, એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. તો આ વાત તદ્દન ખોટી છે, ભ્રામક છે અને અફવા છે. અને આ પ્રકારના તમામ સમાચારોને હું આપના માધ્યમથી રદિયો આપું છું. સંકલન સમિતિ એ કોર કમિટી અને અમારા જે સભ્યો છે એમને માન્યતા આપેલી તમામ સમિતિઓ એ જિલ્લા કક્ષાએ અમારી સંકલન સમિતિ છે. પણ હમણાંથી એવું ચાલુ થયું કે દસ બાર જણાની જિલ્લા કક્ષાએ જે લોકો ભાજપની વિચારધારામાં માનતા હોય, ભાજપને સમર્પિત હોય, એવી સંકલન સમિતિ બનાવી દેવી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, અને પછી એમને બોલાવી અને જાહેરાત કરી દીધી અથવા કરી દેવી કે આ સંકલન સમિતિ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ છે. તો અહીંથી માન્યતા આપ્યા સિવાયની કોઈ પણ સંકલન સમિતિ એ એની રીતે કોઈ આવો ભ્રામક પ્રચાર કરે તો એ એમનો પ્રશ્ન છે. અમારી માન્ય કરેલી કોઈ પણ કક્ષાની સંકલન સમિતિ, એ પછી ગ્રામ્ય હોય, તાલુકો હોય, જિલ્લો હોય, પ્રદેશ હોય, સંકલન સમિતિનો કોઈ પણ સભ્ય, કોર કમિટીનો કોઈ પણ સભ્ય ભારતીય જનતા પાર્ટીમાં કદાપી જોડાવાનો નથી. અને અમારું આંદોલન ખૂબ શાંતિપૂર્વક બધા ગામોમાં ચાલી રહ્યું છે. આજે પણ હનુમાન જયંતિના પ્રસંગને અનુરૂપ પ્રતિક ઉપવાસ પર બેઠેલી અમારી બહેનોએ સુંદરકાંડનો પાઠ કર્યો, હનુમાન ચાલીસા કર્યા, રામધૂન કરી અને આવા જ કાર્યક્રમો જ્યાં જ્યાં આસ્થાના કેન્દ્રો છે ત્યાં કરવામાં આવી રહ્યા છે. ઘણી જગ્યાએ રાતે પણ થશે. એટલે આ મુદ્દા નંબર વન. તો આવી કોઈ ભ્રામક વાતો આવે તો હું સમગ્ર ગુજરાતની પ્રજા, ક્ષત્રિય સમાજ, અમને ટેકો આપવાવાળા તમામ સમાજો ને જણાવવા માંગુ છું કે આવી કોઈ વાતોમાં આવવું નહીં, આપણું આંદોલન ચાલુ છે. મુદ્દા નંબર બે, ગઈકાલે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે એવો બેફામ વાણી વિલાસ કર્યો કે લુલી, લંગડી, બેરી, બોબડી, આંધળી કોઈ પણ રાજમાતા હોય, રાણી સાહેબા હોય, પહેલાના જમાનામાં એમની કુખેથી રાજાઓ જન્મતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મે છે. તો હું આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને, પ્રદેશ પ્રમુખ, અહીંના પ્રભારી મહામંત્રી અને હાઈકમાન્ડ ને કહેવા માંગુ છું કે આનો મતલબ અમારે શું સમજવો? પુરુષોત્તમ રૂપાલાના બોલ્યાના વીસ દિવસે થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે, મતપેટીમાંથી રાજાઓ જન્મે છે, મત નાગરિકો આપે છે, આમ પ્રજા આપે છે, અને પ્રજા મત તમને રાજા બનાવવા નથી આપતી. તમે પ્રજાના સેવક છો, તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે લોક સેવક છો. પ્રજા તમને એટલે ચૂંટે છે કે તમે એમના દુઃખ દર્દમાં ભાગીદાર બનો, એમના પ્રશ્નોનું નિરાકરણ લાવો, એમને દિન પ્રતિદિન રોજ એક વ્યવસ્થા કરીને મળો. તો કિરીટભાઈ એવું કહે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું. બીજું, એમની આ વાણી વિલાસથી જે દિવ્યાંગો છે એમને લુલી, લંગડી, બોબડા, બેરી આવા શબ્દો વાપર્યા. તો આ દિવ્યાંગો હોય એ કુદરતની દેન છે, એમાં એ વ્યક્તિનો કોઈ વાંક નથી. તો તમે તો ક્ષત્રિય સમાજની લાગણી તો દુભાવી, પણ આવા દિવ્યાંગોની લાગણી પણ તમે દુભાવી છે. એટલે મારા દિવ્યાંગ ભાઈ બહેનો આ વાતને અત્યારે સાંભળતા છે, એમને પણ દુઃખ છે અને અમને પણ દુઃખ છે. તો શું તમે કિરીટ પટેલ ઉપર કોઈ પગલા લેવા માંગો છો? એક બાજુ તમે એમ કહો છો કે ભૂલ થઈ રૂપાલાજીથી, ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો અત્યારે એમ કહેશો ક્ષમા વીરસ્ય ભૂષણમ? તો અમે એવું સમજીએ કે તમારી રણનીતિના તહત એક ભાગરૂપે તમે જુદા જુદા આગેવાનોના બ્રીફ આપી દો છો કે સતત ક્ષત્રિય સમાજનું અપમાન કરો, ક્ષત્રિય સમાજની માનહાનિ કરો. આવા નિવેદનોથી અમારો સમાજનો યુવાન ભાઈ બહેનો આક્રોશિત છે. એટલે કાં તો પાટીલ સાહેબ તમે એવું કરો, એક દિવસ નક્કી કરો અને તમારા જે બી આવા આગેવાનો હોય જેમને બોલવાનું ભાન નથી, જેમને બોલવાની ગરિમા નથી, એ બધાને એક દિવસ ગાંધીનગર કમલમમાં પ્રેસ કરી અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જેટલું ઝેર ઓકવાનું થતું હોય, અમારું જેટલું બી અપમાન કરવું હોય એકી દિવસે કરજો, આ રોજે રોજ ના કરશો. તો મારો પ્રશ્ન છે કે રૂપાલાજીએ ભૂલ કરી, તમે એમની ટિકિટ ના કાપી, કિરીટ પટેલે ભૂલ કરી, આવો વાણી વિલાસ કર્યો, તો ભાજપ શું એમની પર કોઈ પગલાં લેશે? નથી લેતી. તો અમે એવું સમજી કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ આ બાબતથી સંમત છે. એટલે તમે વાતને સુલઝાવવાની જગ્યાએ ઉલઝાઈ રહ્યા છો, વારંવાર આવું કરી રહ્યા છો. એટલે કિરીટ પટેલ જેવા જવાબદાર વ્યક્તિના વાણી વિલાસથી અમે આહત છીએ, અમારા યુવાનો આક્રોશિત છે, અમે એમને સમજાવીએ છીએ. ગઈકાલથી આ મુદ્દો ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં, તો ભારતીય જનતા પાર્ટી આ બાબતનો પણ ખુલાસો કરે. આગળનો અમારો મુદ્દો એટલે આ જે લુલી લંગડી બેરી બોબડીની જે વાત કરી, આનાથી તો એમને સમગ્ર નારી શક્તિનું અપમાન કર્યું છે. ના માત્ર ગુજરાત, ભારત દેશની નારીઓનું અપમાન છે. એટલે મારી માતા બહેનો, ક્ષત્રિય સમાજની નહીં અન્ય સમાજની બહેનો પણ જુઓ, આ લોકોને બહેનો માટે કેટલું માન છે, માતાઓ માટે કેટલું માન છે, કેવા શબ્દ પ્રયોગો આ લોકો કરી રહ્યા છે.
એટલે આક્રોશને વધારવાનો, અમને ઉશ્કેરવાનો પ્રયત્ન ન કરો. અને આ બાબતે તમે શું કરવા માંગો છો એ અમને સ્પષ્ટ જણાવજો. એ પછી અમને બે ત્રણ જગ્યાએથી સમાચાર મળ્યા છે કે પોલીસ અધિકારીઓ તેમની ઓફિસે બોલાવી અને ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજને સમર્થન આપનારા સમાજોને, નાગરિકોને ધમકાઈ રહી છે. ગઈકાલે વડોદરાના નંદેસરી પોલીસ સ્ટેશનના પીઆઈ અમારા એક માલધારી સમાજના યુવાને, માલધારી ભાઈઓ તમે પણ સાંભળજો આ લોકોની માનસિકતા, એને ક્ષત્રિય સમાજને સમર્થન આપતો એક વિડીયો બનાવ્યો તો આ પોલીસ અધિકારી મહાશય એમના ઘેર પહોંચી ગયા અને એમને કહ્યું કે આ બધી બાબતથી દૂર રહેજો, આવા વિડીયા બીડિયા નહીં બનાવવાના. તો શું ગુજરાતમાં લોકશાહી મરી પડવાની છે? એમના વિડિયાથી કોઈ આક્રોશ ફેલાતો હોય, કોઈ તોડફોડ થતી હોય, કોઈ ઉશ્કેરણી થતી હોય, એવું વાણી કરી હોય તો પોલીસ ચોક્કસ એમના ઉપર પગલાં ભરે. તમે પોલીસ સ્ટેશનના પીઆઈ કક્ષાના અધિકારી એમના ઘરે પહોંચી જાઓ, આ કેવું દમન કહેવાય? આવું જ મુખ્યમંત્રીની સભામાં પણ બન્યું છે. જ્યારે મુખ્યમંત્રીશ્રીની સભા પૂરી થઈ વડોદરા ખાતે, ત્યારે મુખ્યમંત્રીશ્રીનો કાફલો રવાના થયો તો અમારા યુવાનોએ ખાલી એટલું જ કહ્યું કે સીએમ સાહેબ જય ભવાની. તો શું જય ભવાનીનો નારો લગાવવો ગુનો છે? ભવાની એટલે માતાનું નામ છે, ભવાની એટલે આદ્ય શક્તિનું નામ છે. તો એમને ગોરવા પોલીસ સ્ટેશનમાં પૂરી દીધા, આખી રાત બેસાડ્યા, ધાક ધમકીઓ આપી, બેલેબંધ ઓફેન્સ હતો, પોલીસ સ્ટેશનમાં જામીન મળે એવો ગુનો હતો, તેમ છતાં એમને મામલતદાર શ્રી સમક્ષ રજૂ કરવામાં આવ્યા. તો આ બીજો દમન. એવા ઘણા બધા અમને દાખલા મળે છે. ગાંધીનગરમાં પણ આવું બન્યું છે. એક ઉચ્ચ અધિકારી આઈપીએસ કક્ષાના, એમને અમારા ગાંધીનગરના આગેવાનોને બોલાયા અને એમને કીધું કે આવી સભાઓ બભાઓ બધું બંધ કરી દો. તો શું લોકશાહીમાં સભા કરવી ગુનો છે? મતદાર જાગૃતિના કાર્યક્રમો કરવા ગુનો છે? તો શું ભાજપ કોંગ્રેસની સભા નથી થતી? ખાલી ક્ષત્રિયો અને ક્ષત્રિયોને ટેકો આપવા વાળા લોકો જ સભા કરી રહ્યા છે? એટલે હું ચૂંટણી નિયામક શ્રી, ચૂંટણી પંચ ગુજરાત રાજ્ય ને વિનંતી કરું છું કે આવી ધાક ધમકી આપતા અધિકારીઓની સત્વરે બદલી કરો. તમે પોતે સુઓ મોટો લો આ વસ્તુને, કારણ કે આવું દમન થશે તો આક્રોશ ડબલ થશે. અને પછી અમે યુવાનોને વિનંતી કરી રહ્યા છીએ કે ભાઈ તમે શાંતિ રાખો. તો અમારું આંદોલન શાંતિથી જ આગળ વધી રહ્યું છે, શાંતિથી જ આગળ વધશે. ચૌદ ચોવીસ તારીખના રોજ રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર અને પચીસ તારીખથી અંબાજીમાં અન્ય આયોજન પણ આવી રહ્યું છે અમારી જોડે.
ધર્મરથ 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 સુરેન્દ્રનગર પણ ચાલુ થઈ ગયો. એટલે ધર્મરથો નીકળવાના છે ચારે બાજુ. અને એવી રીતે જે વિસ્તારમાં સંમેલનો નથી થયા અથવા જ્યાં અમારી વસ્તી વધારે છે, જ્યાં અમે ભારતીય જનતા પાર્ટીને ડેમેજ કરી શકીએ એમ છીએ, ત્યાં સંમેલનોનું પણ આયોજન છે. અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે અને બીજી તારીખે જામનગર ખાતે મહાસંમેલન યોજવામાં આવશે, જેમાં વીસ હજારથી વધુ વ્યક્તિઓ ભાઈ બહેનો હાજર રહેવાના છે. એ પછી
સરકારનો જવાબ.
અમારા અર્જુનસિંહભાઈએ જે પીઆઈએલ દાખલ કરી હતી માન્ય પોલીસ કમિશનર શ્રી અમદાવાદ, એ જે વટહુકમ બહાર પાડ્યો હતો એ દાખલ થઈ ગઈ છે અને પ્રક્રિયામાં છે. એનો શું ચુકાદો આવશે એ તો ન્યાયતંત્ર ઉપર છે, એટલે એના વિશે આપણે કોઈ કોમેન્ટ કરી શકાય નહીં. તો આ અમારા અગત્યના મુખ્ય મુદ્દાઓ છે અને એની સ્પષ્ટતા કરવા માટે ગામે ગામ આપના આવતા પહેલા મેં કહી દીધું કે પ્રતિક ઉપવાસ એ ચાલુ છે અને આજે પણ સુંદરકાંડનો પાઠ અને હનુમાન ચાલીસા અમારી બહેનો કરી રહી છે અને આ પ્રતિક ઉપવાસ ક્રમશઃ સાત મે સુધી ચાલશે, સાત મે સુધી. આભાર, ધન્યવાદ.
અધિકારીઓ
હા, જો જો એક વસ્તુ છે કે એ લોકો ગરિમા ના જાળવતા હોય પણ અમે ગરિમા જાળવીએ છીએ, એટલે અધિકારી એટલે અધિકારી, એમાં આપણે કોઈ નામમાં પડવા માંગતા નથી. પણ મેં આપને આટલી બધી સ્પષ્ટતા કરી દીધી છે, એ સિવાય કઈ હોય તો બોલો.
બીજી એ વાત છે કે જે રીતે બીજી એ વાત છે કે આપ જે કહી રહ્યા છો કે ભાજપને ડેમેજ કરવા માટે આપણે પરંતુ આપના જ સંકલ્પ સમિતિના આગેવાનો છે, હર્ષ સંઘવી હોય કે આપના જ સમાજના ભાજપ આગેવાનો કરી રહ્યા છે રાજકોટ હોય, સાબરકાંઠા, એને કઈ રીતે જુઓ છો કે આપણા માટે ડેમેજ થઈ રહ્યું છે કે ભાજપમાં ડેમેજ થઈ રહ્યું છે કે આપના આંદોલનમાં ડેમેજ?
અમારા આંદોલનમાં કોઈ ડેમેજ થઈ જ નહીં હતી. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કમિટેડ ભાજપમાં જ છે, એ ક્ષત્રિય સમાજ સાથે નથી, એ સ્પષ્ટ થઈ ચૂકેલી વાત છે. એટલે ગૃહમંત્રી શ્રી એમની રીતે ડેમેજ અમન થયું તો અમે દોડ્યા હોત, ડેમેજ ભાજપને થયું છે એટલે તો ગૃહમંત્રીના મુખ્યમંત્રી હેલિકોપ્ટર લઈને ઉડાઉડ કરી રહ્યા છે. કેન્દ્રના નેતાઓ જે આવવાના હતા એ આવી નથી રહ્યા, એમની સભાઓ મોકૂફ રહી ચૂકી છે. એટલે સ્વયં સ્પષ્ટ જ છે કે ક્ષત્રિય સમાજને કોઈ ડેમેજ નથી. આ આંદોલન જન આંદોલન છે, ઘેર ઘેર સુધી પહોંચી ગયું છે અને અમે મક્કમતાપૂર્વક સાતમી તારીખે મતદાન કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અમારા અસ્મિતા ને તમે સમજો એમનો અહંકાર છે, અમારી લડાઈ અસ્મિતાની છે અને અમે કોઈ રીતે ડેમેજ નથી. અમે તો દિવસે દિવસે આવા વાણી વિલાસથી, આવી ધાક ધમકીથી, આવી રીતે વ્યક્તિગત બોલાવાથી સમાજમાં આક્રોશ વધી રહ્યો છે. એટલે અમે તો ઉપરથી મજબૂત હતા અને વધારે મજબૂત થઈ રહ્યા છે.
એટલે સંકલન સમિતિ અહીં કે ગણી શકાય ને, જે મીટિંગ થઈ રહી છે એમાં સંકલન સમિતિના કોઈ સભ્યો હોય?
જી, સંકલન સમિતિના મિટિંગમાં સંકલન સમિતિના કોઈ હોદ્દાઓ, અમે જે માન્ય સંકલન સમિતિ કરેલી છે એના કોઈ હોદ્દેદારો ભાજપના કોઈ પણ પદાધિકારીને મળતા નથી, મળવાના નથી, જોડાવાના પણ નથી.
આવનારા સમયમાં કેન્દ્રના ભાજપના નેતા ગુજરાતમાં પ્રચાર અર્થે આવે છે, તેમની સભામાં જઈને છે કે
એ તો અમે અગાઉથી કહી ચૂક્યા છીએ કે લોકશાહીના બધા શસ્ત્રો છે, એટલે એમને કાળા વાવટાની ના પાડી તો અમે કેસરિયા વાવટા સાથે વિરોધ કરવાના છીએ. વિરોધ તો થવાનો જ છે, કોઈ પણ આવે, પણ એ વિરોધ શાંતિપૂર્ણ હશે, એ વિરોધ સંયમ સાથે હશે, કોઈ સંઘર્ષ વગરનો હશે. વિરોધ તો થશે જ, કોઈ પણ આવશે એનો વિરોધ થવાનો થવાનો થવાનો.
બાપુ, રૂપાલાની કાલે મોરબીમાં સભાથી નિવેદન આપ્યું છે કે રાષ્ટ્રહિત માટે જે નાની મોટી વાતો થઈ છે ને, રાષ્ટ્રહિતના કામો માટે જોડાવા જોઈએ. ક્ષત્રિય સમાજના લોકો પણ ત્યાં મોરબીમાં ઉપસ્થિત રહ્યા.
મોરબીમાં જે ક્ષત્રિય સમાજના લોકો ઉપસ્થિત રહ્યા એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા છે. અને રૂપાલા એવું કહેતા હોય કે આ નાની મોટી વાત છે, આ નાની મોટી વાત હોત ને તો રતનપુર રાજકોટ ખાતે લાખો ક્ષત્રિયો ભેગા ના થયા હોત, જો નાની મોટી વાત હોત. એટલે હજુ રૂપાલાભાઈ બોલો ભૂલ કરે છે. રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે, એટલો આક્રોશ વધશે. શું મીડિયાના મિત્રો પણ, તમે પણ એક નાગરિકો છો, તમે કહેશો આ નાની મોટી વાત છે? અચ્છા, કિરીટ પટેલ બોલ્યા કોઈ નાની મોટી વાત છે? લુલા લુલી લંગડી બેરી બોબડી આધડી, આ તો માતૃશક્તિનું અપમાન છે. એટલે એક જૂઠને છુપાવવા માટે જૂઠની પરંપરા ચાલી રહી છે અને હજુ ઘણું બધું આવશે. જેમાં સવારથી ચાલુ કરી દીધું કે સંકલન સમિતિ ભાજપમાં તોડે જશે સંકલન. તો હું તો આજે માણસામાં એક બે હજાર લોકોનું અમારું એક દેલવાડ ગામ છે, ત્યાં રામજી મંદિરમાં ધ્વજારોહણનો કાર્યક્રમ હતો, હું તો ત્યાં હતો. તો ભાજપમાં કોણ જોડાઈ ગયું? રમજુબા ઘેર બિલકુલ આયોજન તૈયાર કરતા હતા, તૃપ્તિબા પણ અહીં છે, કિશોરસિંહજી, સુખદેવસિંહજી, બીજા બધા આગેવાનો અમારા રાજકોટ છે, સુરતમાં છે, વડોદરા છે. આવી અમારે કોઈ વાત જ નથી થઈ. એટલે જે મીડિયા છે એને પણ હું વિનંતી કરું છું, આ બધા જોડે અમારા નંબર છે, અમને પૂછો, જે સાચું હશે તો અમે કહીશું તમને. એટલે આમાં મીડિયાની પણ મીડિયાની પણ વિશ્વસનીયતા ઘટતી હોય છે. આમાં માનો કે ગઈકાલે કોઈ મીડિયા ચલાવ્યું, હું નામ નથી દેવા માંગતો, કે ગૃહમંત્રીની મિટિંગમાં જામનગર ખાતે ક્ષત્રિય સંકલનના હોદ્દેદારો આઠ વ્યક્તિઓ છુપી રીતે હાજર. અરે ભાઈ, કોઈ ગયું નથી અને અમારે જવાનું હોય તો કઈ નથી છે, આમાં છુપાવવાનું ક્યાં છે? એટલે મહેરબાની કરીને, હા, આપ સ્વતંત્ર છો, આ લોકશાહીનો ચોથો સ્તંભ છો, આધાર સ્તંભ છો. અમારી પ્રજાની વાત લોકો સુધી, સરકાર સુધી, સત્તાધીશો સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે અને આપે પહોંચાડી છે. અમે આપને વંદન કરીએ છીએ, આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. પણ જરા ખરાઈ કરી લેશો તો બંને પક્ષની વિશ્વસનીયતા વધશે અને પ્રેમ પણ વધશે. ધન્યવાદ.
આંદોલનનું ભવિષ્ય શું જોઈ રહ્યા છો તમે? ક્યાં સુધી જુઓ?
આંદોલન તો અમે ભાગ બે ઓપરેશન ભાજપ એ જ દિવસે કહી દીધું કે આ આંદોલન સાતમી તારીખ સુધી તો ચાલવાનું જ, મતમાં કન્વર્ટેડ થઈ જશે, ભયંકર અંડરકરંટ છે. અને સાત તારીખ પછી પણ અમારા બીજા મુદ્દાઓ છે. તાલુકા પંચાયતની ચૂંટણી આવશે, જિલ્લા પંચાયતની આવશે, વિધાનસભાની આવશે, અમારા બીજા કોઈ પ્રશ્નો હશે તો અમે તો હવે અમને ટાઈમ મળશે એટલે તમામ સમાજોનું ફેડરેશન બનાવવાના છીએ. બધા સમાજને વિનંતી કરીએ કે ગુજરાત કક્ષાએ આપણે એક એવું ફેડરેશન બનાવીએ કે આપણો પ્રતિનિધિ હોય, પ્રજાનો પ્રતિનિધિ હોય, કોઈ પક્ષનો વિચારધારા પ્રેરિત અને જ્યારે જરૂર પડે ત્યારે લોકોમાં ના આવે એવો પ્રતિનિધિ અમે નહીં ચૂંટીએ. એટલે જે લોકો અત્યારે અમારી સાથે નથી એ પણ વિચારે કે એમનું ભવિષ્ય શું. અમારું ભવિષ્ય તો સાત તારીખે નક્કી જ છે, કોઈ પાર્ટી બનાવવાની નથી. ગુજરાત એવું રાજ્ય છે કે એમાં કોઈ ત્રીજો પક્ષ અત્યાર સુધી ચાલ્યો નથી. અમે સંગઠન બનાવવાના છીએ અને એમાં બધાને બોલાવવાના છીએ. તમામ સમાજોને કહીશું કે પાટીદાર સમાજ હોય, પછી પ્રજાપતિ સમાજ હોય, સોની સમાજ હોય, પંચાલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ તો છે જ, નાના નાના તમામ સમાજો, મોલે સલામ સમાજ છે, ટૂંકમાં સનાતન ધર્મમાં માનવા વાળા બધા સમાજો અને બહાર રહીને ટેકો આપવા વાળા બધા સમાજોનું સંગઠન થશે. આ ગુજરાતમાં પહેલી પહેલ થશે, આ ગુજરાતમાં પહેલી પહેલ થશે. જેથી અત્યાર સુધીમાં એવું ચલાવ્યું કે ભાઈ આ સમાજની વિરુદ્ધ આ સમાજ, તો અમે એવું થવા દીધું નથી અને થવા દેવા નથી. ગુજરાતની સુખ શાંતિ સલામતીનું વાતાવરણ ક્યાંય પણ દૂષિત ન થાય એના માટે અમે જવાબદાર છીએ. એવી જવાબદારી સરકારની પણ છે, સરકાર એ પણ સમજે.
ભૂતકાળમાં તમે વાત કરી કે બીજો પક્ષ ક્યારેય ચાલતો નથી. એવી રીતે તમે સંગઠન બનાવવા જઈ રહ્યા છો, જે તે પક્ષમાં પણ જોડાઈ ગયા છે.
જો જોડાવાની તો કોઈ વાત જ નથી. અમે એક સામાજિક સમરસતાના ભાગરૂપે ભેગા કરવાના છીએ. એનો મતલબ એવો નહીં કે અમે ચૂંટણી લડી નાખવાના છીએ. સમાજ સમાજ વચ્ચે ક્યાંય પણ પ્રશ્ન ઉભો થયો હોય તો બે પાટીદાર સમાજના આગેવાનો, બે ક્ષત્રિય સમાજના આગેવાનો, બે પ્રજાપતિ સમાજના આગેવાનો, આવી રીતે બીજા સમાજના નામ નથી દેતો એટલે અમારી સાથે અમે જોડવાના નથી એવું નથી, બધાને જોડવાના છે. સામાજિક સમરસતા, જે વસ્તુ પોલીસ સ્ટેશન કોર્ટમાં જતી હોય એને અટકાવવી અને એકબીજાના પર્યાય બનવું અને સમાજની સુખાકારી વધશે તો રાજ્યની સુખાકારી વધશે, રાજ્યની સુખાકારી વધશે તો દેશની સુખાકારી પણ વધવાની જ છે. એના માટે અમે પ્રયત્ન કરીશું. જો પચીસ તારીખે સવારે નવ કલાકે અમારું રાજપૂત એકતા ભવન છે અંબાજીમાં, ત્યાં અમે નવ વાગે સમગ્ર બનાસકાંઠાના તમામ સમાજો જે અમારી સાથે જોડાયેલા છે અમે ભેગા થવાના છીએ. ત્યાંથી માં ભગવતી અંબા શક્તિપીઠ આસ્થાનું કેન્દ્ર, તમામ ગુજરાતની પ્રજાનું આસ્થા કેન્દ્ર, ત્યાં અમે ધજા ચડાવીશું, માના નતમસ્તકે વંદન કરીશું અને ત્યાંથી અમે કારોના કાફલા સાથે અંબાજીથી નીકળીશું. અમારો પહેલો પડાવ દાંતા હશે, એથી આગળ પુંજપુર હશે, ત્યાંથી આગળ અમે વધીશું. મોટા સડા ગામ છે, ત્યાં જમવાની વ્યવસ્થા, આપને પણ આમંત્રણ આપું છું, ત્યાં સભા થશે. ત્યાંથી અમે વડગામ જઈશું, વડગામમાં પણ એક સભા થશે, ત્યાંથી અમે પાલનપુર જઈશું. આ પહેલા દિવસનો રૂટ છે. આગળ આગળ જેમ જેમ જઈશું. હા, પણ આ ધર્મરથ સમગ્ર બનાસકાંઠામાં અને ત્યાંથી વડગામથી એક રથ પાટણમાં જશે, પાટણથી આગળ મહેસાણાના ભાઈઓને કેચઅપ કરશે. એટલે અમારો રથ, અમારું માઇક્રો પ્લાનિંગ ચાલી રહ્યું છે, પણ અત્યાર સુધીની જે વિગતો છે એ મેં આપની સમક્ષ જાહેર કરી.
અઠ્યાવીસ તારીખનું અઠ્યાવીસ.
અઠ્યાવીસ તારીખે બારડોલી ખાતે દક્ષિણ ગુજરાતનું મોટું આયોજન છે. અઠ્યાવીસ તારીખે સાંજે પાંચ કલાકે બારડોલી ખાતે.
બાપુ, મારો એક છેલ્લો પ્રશ્ન છે. મુન્દ્રામાં અત્યારે સુંદર સંમેલન યોજાયું છે. વીરભદ્રસિંહ જાડેજાએ જાહેર મંચ પરથી પંજાને મત આપવાની હાકલ કરી. તેઓ સંકલન સમિતિના સભ્ય પણ છે. તો આખી ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? સંકોચ કેમ અનુભવી રહી છે સંકલન સમિતિ? પ્રશ્ન પણ હતો.
સંકોચ અનુભવમાં આમાં વાત જ નથી, એ બધા જવાબદાર આગેવાનો છે. અમે નક્કી જ કર્યું હતું તો અમારું ઓપરેશન ભાજપ, ભાજપના વિરુદ્ધમાં મતદાન કરીશું, એટલે સ્વયં સ્પષ્ટ જ છે. બીજો કોઈ પક્ષ ખરો તમારી દ્રષ્ટિએ? અને જ્યાં અપક્ષમાં કોઈ સક્ષમ હોય તો એ તો જે તે જિલ્લાના આગેવાનો નક્કી કરશે. સંકલન સમિતિની એક જ વાત છે તો અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કચકચાઈને મતદાન કરવાના છીએ. ધન્યવાદ.